નમસ્કાર પ્રેક્ષક મિત્રો, વાત કરીએ છોટાઉદેપુરના એનએસ કોલેજની. એનએસ કોલેજના છોટાઉદેપુર ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમથી બચાવ તેમજ વિદ્યાર્થી બહેનોની મહિલા સશક્તિકરણ વિશે માહિતગાર કરવામાં આવ્યા. છોટાઉદેપુર સ્થિત શ્રી નટવરસિંહજી arts and science college and Shri Shantilal Gordhandas Patel commerce college ખાતે આજ તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર પોલીસ વિભાગના સુરક્ષા સેતુ અંતર્ગત વિદ્યાર્થીઓમાં સાયબર ક્રાઇમના બચાવ અંગે માહિતગાર કરવા હેતુસર છોટાઉદેપુર પોલીસ વિભાગના પીઆઈ અરવિંદભાઈ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય તેમજ ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ તેમજ મોબાઈલમાં આવતા ઓટીપી વિશે સમજણ આપીને વિદ્યાર્થીઓ તેનો ભોગ ના બને તે માટે માહિતગાર કર્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અંગે સમજ આપીને પોતાની જિંદગી બચાવવા માટે હાકલ કરી હતી. ટ્રાફિકના નિયમો પાળવા માટે આગ્રહ કર્યો હતો. પીએસઆઈ મેડમ દ્વારા વિદ્યાર્થીની બહેનોને મહિલા સશક્તિકરણ અંગે સમજાવ્યા હતા તેમજ મહિલાઓ તરફથી થતા ગુનાઓ અને તે ગુનાઓનો બચાવ અંગે વિદ્યાર્થી બહેનોને સમજણ આપી હતી. કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર વી એમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કોલેજના તમામ વર્ગના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહી વક્તવ્યનો લાભ લીધો હતો. આ પ્રસંગે એનએસ વિભાગના પ્રોફેસર શ્રી રસિકભાઈ રાઠવા, પ્રોફેસર ડૉક્ટર અશોકભાઈ ભરવાડ તેમજ કોલેજ પરિવારના તમામ અધ્યાપકશ્રીઓ, અન્ય કર્મચારી સભ્યો તેમજ કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report Natwarbhai Parmar, Prakop News, Chhota Udepur.